આજ તો મારો છોકરો ક્યાં વહી ગયો છે? ઈ ગાંડો થઈ ગયો હે ને મેં માનતા કરી ખોડિયાર માની ધારે, ના તો ક્યાંય જડતોય નથી. જો આમ ગ્લાસ વીણે. એટલે ગાંડા, નો વીણાય ગ્લાસ.
મારે વિનય તાલે તું તે.
નો વીણાય, જો એમાં કાંટા ને એવું લાગે.
કાંઈ નથી.
આમ ઈ નો વીણાય.
આ તો
ઈ કાંટા હે, ઈ નો અડાય. આમ ઈ નો અડાય. લાયા ગાંડા ને બાવડું ચાલવા જ નથી, ક્યાંય ભાગી જાય. એ ગાંડા, ઉભો રે. આમ જો ઓયા તને હે ને ઓયા તને આપણે ખોડિયાર માં ધાર હે ને ત્યાં તને લઈ જાવ. હાલ, તને હરખું આવી જશે.
હાચા બા?
હા.
તો હાલો, મારે આદુ થાવ.
તમારે ત્યાં ક્યાં ખેંચો જા, આમ જવાનું છે.
આદુ થઈ જાય.
હા, તું હાજો થઈ જાય સાહેબ.
આજ તો કાંઈ જમવાનું ન મળ્યું અને ક્યાંય છે ને શિકાર બિકારે ન આવતો. ક્યાં છે? આ બે શિકાર આવે છે, બે જમવાનું મારે મળી ગયું. જો આયા જ છે. તો હું તો કાંઈ દોડી નહીં શકતી. મારે પહેલાની બોલાવીશ તો એ શા રખડતા છે, શા રખડતા છે? કાયો કાંઈ જોઈ લો, વહી નથી જાય ને. ના ચાલે, મારે પહેલાની બોલાવા જરૂર જવા પડશે, નકર બે હાથમાં નહીં આવે. મારે પહેલો ની લગભગ આમ આગા આમ હુતા છે શાયદ. હા, હું અહીંયા જ હુતા છે. ના લાયલો જાવ.
એ ગાંડા, ક્યાં જાસ? ન્યા નો જવાય. એ પડતો નહીં, ન્યા નો જવાય. હેઠો ઉતરી જા. ના, આ જવાય. હેઠો ઉતરી જા. હાલ હાલ, ન્યા ખડા પડતો નહીં. આ મારું વારો નીકળી જાય. ગાંડા, ક્યાં જાસ? ન્યા નો ચડાય. ઉતર, ન્યા નો ચડાય. આ ગાંડાને તો હરખું નહીં આવે. આને હે ને ખોડિયારમાં ધારે જ લઈ જાવો જોઈએ. હેઠો ઉતરી જા, ન્યા નો ચડાય. લાય, મને આમથી જવા દે. હાલે, ઉતરી જા, હાલ હાલ. નો પડે, હાલ ઉતરી જા. હાલ, આમ ખોડિયારમાં ધારે લઈ જવાય હાલ તને. માતાજી કેવાય યાર.
બે શિકાર આવે છે ને ડોશી આવી છે ને અત્યારે કોઈ દેખાતું નથી ને મારા ભાઈલો ની એ શાય હુતાઈ છે, ઈ શાય છે ક્યાંક તો હશે. હા, લાય આથી ચડીને માથે ચડીને જોઈ લઉં. એ ક્યાં છે?
નથી, હું એક જણ જોઉં. આમથી અવાજ આવે, લગભગ એ આ લગભગ ઓલા હરમાં હેઠે બેઠા લાગે ને અવાજ એવો આવે. આ તો શિકાર ખાવાની મજા આવી જશે. લાય આલી જા. આ અવાજ હુતા હે, જો આ હરમાં હેઠે હુતા. એ ભલાવ, એ ભલાવ,
કોણ હાથ પાડે રે ભઈલા?
એ તારી બોન છે હું.
હું લેવા આવી?
એ ઓલા એક ડોશી અને એક નાનો છોકરો ગાંડો ગાંડો કરે એવું હે.
શું?
ઓલા કહે શિકારી એવો તાજો તાજો, એને ખાવાની મજા આવી જશે. હાલો હાલો,
હારું કર્યું કીધું, હવાનું જમાય નથી ઓમ ભાઈ.
તો હાલો ખરા.
હાલ હાલ ભઈલા હાલ.
તમારે બેને પીળું દેવું. હું તો ત્યાં બેઠી હતી ને ત્યાં અવાજ આવતો તો આમ આમથી હાલી આવતી હતી.
હે, કેટલા જણા?
હા હા, બે જણા, એક ગાંડો અને એક ડોશી.
બે જણા હે? તો મજા આવી જશે આપણને જમવાની.
હા, જમવાની તો મજા આવી જશે.
ગાંડો તું ખાય છે ને, અમે બે ઓલી ખાઈશી.
હા, ગાંડી તમે ખાજો.
હા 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 હા.
હા હા હા. અરે ભલા,
ક્યાં છે, ક્યાં છે શિકાર?
ઈ મંદિર આગળ લગભગ હાલ્યા જતા હતા, મંદિરની વાતો કરતા હતા.
મંદિરની વાતો કરતા હતા?
હા, અહીંયા આપણા ઘર બાજુ જ્યાં હે.
આપણી ના મઢુલી પેલું ને આજુબાજુ ની રહી લખી.
હા, ઈ ન્યા
હા, ઈ આપણે મઢુલી પર છે ને, એટલે ત્યાં જ આવે છે.
આપણે ઊંચી ઓલી ઢાળ ઉપર તો હે, ન્યા જઈને પવન ખાશે એટલે આપણે પકડી લઈશું.
હા હા, પકડ.
તમે ડોશીને પકડી લેજો અને હું ગાંડા ઉપાડ લઈશ. ખાવાની મજા આવી જશે. હાલો હાલો. હા.
બટા જો હવે આ મંદિર આવી ગયું. એ ગાંડા ઊભો રે, પાડીશ. એ ઊભો રે, જો મંદિર આવી ગયું.
મન ભૂખ લાગી, મન ખાવાનું દીધો.
ઓ ખાવાનું દે. હાલ બટા, પગે લાગી લે હાલ.
બાડી, હું હાજો થઈ ગયો.
એ તું હાજો થઈ ગયો, હું એટલે જ કહેતી હતી. જો
આવું હે.
ઈ જો તે કોલસો સોંપડ્યો તો.
મેં તારું તેવું કર્યું.
ઈ તે જ સોંપડ્યો તો.
મેં નહોતું કર્યું.
આમ જો મેં ઉપર છે ને એક માતાજી છે ને ત્યાં માનતા માની છે ને, એટલે હાલ આપણે અહીંયા આપણે પગે લાગતા આવી અને છે ને બિહામો ખાતા આવી.
ઓ, મને ભૂખ લાગી.
ઓ હાલ બેટા, ધાર ઉપર ચડી જાય.
બા, મારે ઝાડ ઉપર ચડી રમવું હે.
રમવું હે?
હા.
હાલ તો તું રમજે, હું પગે લાગી લે. હાલ.
ઓ, હું હાજર થઈ ગયો છે.
બા, મને ટોપલા તવડાવશો ને?
હા, અહીંયા જો કેટલા માણા હોય, નારિયેળ લાવે, પેડા લાવે, એવું બધું લાવે અહીંયા જો.
જો કેટલા માણા રહ્યા.
ધાર તો બહુ આગી છે, એટલે જો આપણે ઘડીક વિયામો ખાઈ લે બે.
અરે પેલા આપણે પેલા હને આપણી મધુલી બાજુ બધે ફાંફા મારી લે, ત્યાં હોય ને તો આપણે પકડ લઈશું, નકર આપણે ત્યાં હંતાઈ લઈશું.
હા.
આપણી મધુલી પાસે જોતા આવી. હા, ત્યાં જોવાનું છે.
ત્યાં હોય તો પકડ. કઈ બોન, કઈ તો હાલો ને મઢુલીએ વ્યા થઈ ને, મઢુલીએ વ્યા થઈ ને તો આપણે શિકાર શિકાર વિનાના રહીશું.
હા હા હા. હાલો, ત્યાંથી ચડી.
હા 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 હા.
હા હા, પેલા પડી નો જાતો, ત્યાં તો શિકાર ખાઈને મજા દેવી આવી જશે.
હા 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 હા.
હા હાલો હાલો, અહીંથી ચડી જાઓ, નકર શિકાર શાક થઈ જશે.
હા ભઈલા, પડતો નહીં હો તું. બોને તું ન પડતી.
અરે તમારે મારું નહીં વિચારવાનું, તમારું જ વિચારવાનું.
તારું આમાં નહીં વિચારવાનું.
ના, તો કોઈ નહીં, હું કોઈ નહીં કરી.
હા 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 હા.
હાલો, આપણે મધુલી વાળી છે અને માણસની બેવાની જગ્યા ન્યા જ છે અને આપણી મધુલી ઉપર જ હારો પવન આવે છે.
હા, બોન તે સાચું કીધું હો. હા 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 હા.
અરે ભલા.
એ બોના, તું કહેતી હતી ને મઢુએ શિકાર રાખ્યો છે.
હા, પણ મેં તને એમ નતું કીધું ભલા, ઈ આના ઉપર પવન ખાવા આયા હોય તો.
તો હાલ બોન, હું થાકી રહ્યો, હાલી નહીં શકું હો.
તું ભલા, હું થાકી રહ્યો, તું જોઈ આય. તો તમે બે આ બેહો, હું જોતા આવું, હોય ને તો તમને બોલાવી શું સન્માનું.
એ હું.
અને તમે બે હું ન જાતા, તમે ઘેરી લીનમાં થઈ જાવ હો.
એ હું.
જા, તમે બે આ બેહો અને હું જોતા હો.
ભૈયા, આપણે બે જાય, બોન શિકાર ગોતીને લાવશે. આપણે નિરાત.
બતાવ, તું આયા ઘડીક દે, હું ઘડીક આરામ કરી લઉં. પગે એટલા દુખે છે, આ ધાયરી ચડી ચડીને તો.
બા, મારે લમવું.
આયા રેમ, કાંઈ આવે તો મને કીજે હો, હું આરામ કરું.
ઓયા છે, આ રાડે મારા પહેલા બોલાવતા હોય, નકર સટેરી ભાગી જશે. આ કા કા બોલાવતા હોય. હા હા, આ બે તો બેઠા બેઠા હુઈ ગયા. તમે કેટલા વર્ષની નીંદર કરીને આયા હો?
બાબોનિયા હે શિકાર?
હા, શિકાર હે બે.
એ બે શિકાર હે.
એ હવેલી નો હાલ લે ન્યા હને બહુ હું હા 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 એવું હને ન્યા કરતો નહીં.
કે હું.
અને આપણને તેવી ટેવ પડી જાય હું હા હા કરવાની.
આપણે
અને છાના માના જાજો.
એવું.
જો હે ને, ઈ તો થાકી રહી હે.
આ ગઈઢીને શું હોય?
હા, ગઈઢીને શું હોય? અને છોકરા તો આમ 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 કાંઈક પાણા લઈને રમે આમ આમ.
કાંઈ ગાને તો ડોશી ઉતારજે ને તો ભાગી જશે.
હા, આમ આમ હેઠા હાલી હાલી હાલો, મને મને આવી અને પકડીને ખાવા જ માંડું હો, મજા આવી જાય છે.
હા.
હા, જો જાય, કેટલા આગા વહી ગયા. શિકારે નહીં મળે, એમ કરતા હાલો શિકાર કરવા ગાયો ગા. આ ભૂખ્યા રહીશું આપણે, બે દીના ભૂખ્યા હોય. હાલો. શિકાર ગયા પેલા તો, એ પેલા તો, એ પેલા તો. શિકાર, શિકાર વહી જશે. હા, જો જાય. હા.